ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો 2 દિવસ માટે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આ વખતે ભારતના પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આ વખતે મુખ્ય અતિથિ છે. મેક્રોન આજે જયપુર આવી પહોંચશે કે જ્યાં આમેરના કિલ્લાની મુલાકાત લેશે. તેમની મુલાકાત વડાપ્રધાન સાથે થશે. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રો વચ્ચે હિન્દ પેસિફિક ક્ષેત્રના સમુદ્રી સહયોગ વધારવા, રેડ સીમાં સંકટની સ્થિતિ, ઇઝરાયલ હમાસ વચ્ચેના યુદ્ધ તથા યુક્રેન રશિયા વચ્ચેના સંઘર્ષ વિશે ચર્ચા કરવામાં આવી શકે. મહત્વનું છે કે ફ્રાન્સની સૈન્ય ટુકડી પણ આ પ્રજાસત્તાક પરેડમાં ભાગ લઈ રહી છે. આ સાથે ફ્રાન્સની વાયુસેનાના બે રાફેલ ફાઇટર જેટ અને Airbus A330 multi role tanker પરિવહન વિમાન પણ સમારોહમાં ભાગ લેશે. મેક્રોન પ્રજાસત્તાક દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ભાગ લેનારા છઠ્ઠા ફ્રાન્સીસી નેતા હશે. તેમની આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે ડિફેન્સ તથા વ્યૂહાત્મક ક્ષેત્રોમાં અનેક ડીલ થવાની શક્યતા છે. મળતી માહિતી અનુસાર બંને ટોચના નેતાઓ જંતર મંતરથી સાંગાનેરી ગેટ સુધી એક સંયુક્ત રોડ શો પણ કરશે અને હવા મહેલ ખાતે રોકાશે. અહીં એક ફોટો સેશન થશે. ત્યારબાદ બંને નેતાઓ ઐતિહાસિક આલ્બર્ટ હોલ મ્યુઝિયમની મુલાકાત લઈ શકે. દિવસના અંતે રામબાગ પેલેસમાં પીએમ મોદી મેક્રો માટે એક પર્સનલ ડિનરની મેજબાની કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.